સ્વાગત છે, સ્વાગત છે. તો આજનું સરસ મજાનું લાઈવ આપણે શરૂ કરી નાખ્યું છે. સૌપ્રથમ આપણે ગણપત દાદાને યાદ કરવા હોય ત્યારે, જુગલ જોડીમાં ગાવું હોય ત્યારે, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા, હાર ચડે ફૂલ ચડે ઓર ચડે દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. એટલે આજે ઘણા time પછી આપણે લાઈવ કર્યું છે, કારણ કે મોહલ્લા ઘણા ટાઈમથી ઉડાડ્યા નથી. આપણે મોહલ્લાની શરૂઆત કરી નાખી અને આપણે એક
કમેન્ટો આપણે હવે આવવાની શરૂ થઈ ગઈ છે, તો કમેન્ટો પહેલા વાંચી નાખીએ. મારા તોફાની લાઈવની અંદર આવી ગયા છે, જય દ્વારકાધીશ સાથે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
ગુડ નાઇટ કે છે, તો ગુડ નાઇટ કેમ ભાઈ? નારાયણભાઈ ગઢવી આવી ગયા છે, જય માતાજી સાથે જય માતાજી નારાયણભાઈ, જય માતાજી, કેમ છો? મજામાં ને? અને રિયાબેન અજમેર આવી ગયા છે, કેમ દરરોજ લાઈવ નથી આવતા? તો રિયાબેન લાઈવમાં હવે દરરોજ રેગ્યુલર આપણે ટ્રાય કરશું રોજ લાઈવ આવવાની બેન. અને આગળની કમેન્ટ છે અમારા ઉમેશ વ્લોગ, ઉમેશભાઈ લાઈવની અંદર પધારો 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 ઉમેશભાઈ. ઉમેશભાઈ વ્લોગ તરફથી જય રામાપીર.
જય રામાપીર.
જય રામાપીર ભાઈ, જય રામાપીર, પધારો પધારો. અને દિનેશભાઈ મકવાણા લાઈવની અંદર પધાર્યા છે, જય માતાજી તમને કહે છે, જય માતાજી ભાઈ. અને જય મેલડીમાં, જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી દિનેશભાઈને. અને કચ્છ ડિજિટલ લાઈવની અંદર પધાર્યા છે દાઉદભાઈ, ઓળખો છો ને મને? હા ભાઈ, હા ઓળખીએ છીએ દાઉદભાઈ, આવો આવો, અમારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. રિયાબેન કહે છે કેમ રોજ લાઈવ નથી આવતા? તો રિયાબેન હમણાં ટાઈમ નહોતો રહેતો એટલે લાઈવ નહોતા આવતા, પણ હવે રેગ્યુલર રોજ લાઈવ આવશું. અને આગળની કમેન્ટ છે અમારા દિનેશભાઈ મકવાણાની, લાઈક ત્રીજી સાથે ડન. આભાર આભાર, ખૂબ ખૂબ આભાર છે દિનેશભાઈ. અને ભીખુભાઈ સરવૈયા સોડવદરાથી લાઈવની અંદર પધાર્યા છે. કમેન્ટ છે ભીખુભાઈ સરવૈયાના, જય માતાજીને happy Holi, happy Holi, happy Holi Bhikhubhai, કેમ છો? મજામાં ને ભાઈ? અને જાગૃતિ લાઈફ ટાઈમ એમ કહે છે કે જય શ્રી રામ, જય શ્રી રામ બેન, જય શ્રી રામ. અને જેટલા લોકો લાઈવ જોવે છે એને બધાને અમારા દેશી બ્લોગ asmita તરફથી હેપી હોલી, હેપી ધૂળેટી. અને આગળની કમેન્ટ છે અમારા તોફાનીની, પાણી વાળતો હતો આજે એટલે થાકી ગયો છું, એવું છે? કાંઈ વાંધો નહીં મિતુલભાઈ, અમારા લાઈવની અંદર ખાલી હાજરી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર છે. અને દાઉદભાઈ એમ કે છે ઓળખો છો મને? હા ભાઈ, હા દાઉદભાઈ, જરૂરથી ઓળખીએ છીએ, અમારા ભાઈ છે. અને રિયાબેન અજમેરા કહે છે કે ઇમરાનના મોરલા ઉડાડો, તો ઇમરાનભાઈના મોરલાથી શરૂઆત કરી દઈએ.
હે અમારે ઇમરાન ભાઈ ને મોરલા ઉડે જાશે, હે ઉડે જાજે ને કાંઈ બદલે જાજે. અમારે ઇમરાન ભાઈ ને, અમારે ઇમરાન ભાઈ ને મોરલા ઉડે જાશે. હા હા રે ઘડાયેલ ક્યાં બોલે, હા હા રે ઘડાયેલ ક્યાં બોલે. અમારે ઇમરાન ભાઈ ને, અમારા ઇમરાન ભાઈ ને મોરલા ઉડે જાશે.
અને મિસ્ટર જેઠવા ભાઈ હાથકથી લાઈવની અંદર પધાર્યા છે. પધારો પધારો કોમેડી કિંગ. જય વીર માગડાવાડા, જય વીર માગડાવાડા, પધારો પધારો ભાઈ, લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને કચ્છ ડિજિટલ એટલે કે અમારા દાઉદભાઈ કહે છે સોરી હો બેન, લખતા ભૂલી ગયો. એવું છે દાઉદભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. અને અમારા દિનેશભાઈ મકવાણા એમ કહે છે કે જય માતાજી દાઉદભાઈ.
જય માતાજી, જય માતાજી.
અને અમારા તોફાની એમ કે છે મોટા માણસ લાઈવમાં આવ્યા. એવું છે તોફાની? <laughs> એવું કઈ નથી ભાઈ, આપણે ઝાઝા ટાઈમે લાઈવ આવ્યા છીએ. રિયાબેન અજમેરા કે છે હેપી હોલી, હેપી હોલી બેન, હેપી હોલી. લાઈવમાં જોવા બધાને હેપી હોલી અમારા તરફથી.
ઇમરાનભાઈ કઈ ગયા?
અને જાગૃતિ લાઈફ ટાઈમ એમ કહે છે કે બધા ભાઈઓને અને જય માતાજી અને હેપી હોલી એડવાન્સમાં બધા ભાઈઓને અમારા જાગૃતિબેન તરફથી હેપી હોલી. અને તોફાન એમ કહે છે હેપી ધૂળેટી, એમ ન થાય ઓઇલ લઈને આવવું પડે. એવું છે, કાંઈ વાંધો નહીં, તો ધૂળેટી દી આવો ઓઇલ લઈને. અને કેકેપી વાળા કહે છે કે પ્રીતિબેન નું લગન ગીત ગાઈ નાખો, તો ગાઈ નાખીએ ભાઈ, ગાઈ નાખીએ. કયા ગામથી લાઈવ જો લખી નાખજો. નવા હોય તો લાઈક શેર નાખજો. આપણી ચેનલનું નામ છે દેશી વ્લોગ અસ્મિતા. અને કચ્છ ડિજિટલ એમ કે છે અસ્મિતાબેન મારા સગા બેન છે, બીજા મારા બેન જાગૃતિબેન સગા બેન છે. એવું છે, લખવાનું ભૂલાઈ ગયું હતું એટલે કહેતા છે ને. આપણે પ્રીતિબેનનું લગ્ન ગીત ગાવાનું છે, ગાઈ નાખીએ. વન
રાતે વનમાં હેમી ડોળ જાજા, હેમી ડોળ જાજાને પ્રીતિબેન બાળ કુમારા.
દિનેશભાઈ મકવાણા કહે છે જય માતાજી જાગૃતિબેન ને. અને રિયાબેન અજમેરા કહે છે કે શુભમભાઈ ના મોરલા.
એ અમારે શુભમભાઈ ના મોરલા એડે જાય છે, એ એડે જાજે ને કાંઈ બદલે જાજે. અમારે શુભમભાઈ ના, અમારે શુભમભાઈ ના મોરલા એડે જાય છે.
કચ્છ ડિજિટલ એમ કહે છે કે દિનેશભાઈ કેમ છો, મજામાં? અને જાગૃતિબેન કહે છે કે આભાર દાઉદભાઈ. ઇમરાનભાઈ આવી ગયા છે લાઈવમાં. ઇમરાનભાઈ ગિરાજ, અટક શું છે મને ભાઈ સમજાતું નથી, પણ મને આવડ્યું એવું વાંચ્યું છે. અને રિયુદીના મોરલા ઉડાડો, રિયુદી.
એમાં રિયુદીના મોરલા એડે જાશે, હે એડે જાજે ને કાંઈ બદલે જાજે. અમાર રિયુદીના મોરલા એડે જાશે.
અને કચ્છ ડિજિટલ કહે છે જાગૃતિબેન કેમ છો, મજામાં? જવાબ આપી દેજો. અને મહેશભાઈ બલાડિયા જય માતાજી કહે છે, જય માતાજી મહેશભાઈ, જય માતાજી, કેમ છો ભાઈ, મજામાં ને? અને જાગૃતિબેન એમ કહે છે જય માતાજી દિનેશભાઈને. દિનેશભાઈ તમને અમારા જાગૃતિબેનને જય માતાજી કીધા છે. અને દિનેશભાઈ કહે છે બહુ સારું છે ઓ ભાઈ. અને પરેશ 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 ખાસિયા ખસિયા, અનિલભાઈનું ગીત ગાવાનું છે, તો લગન ગીત ગાવાનું છે કે મોરલા? આપણે અત્યારે લખ્યું નથી ભાઈ, પણ અનિલભાઈના મોરલા લઈ લઈએ.
એ મારા અનિલભાઈ ના મોરલા એડે જાશે, હે એડે જાજે ને કાંઈ બદલે જાજે. અમારા અનિલભાઈ ના, અમારા અનિલભાઈ ના મોરલા એડે જાશે.
અને અમારા જાગૃતિ લાઈફ ટાઈમ એમ કહે છે, મજામાં દાઉદભાઈ, તમે કેમ છો? અને તોફાની એમ કહે છે કે કલર લઈને આવું ધૂળેટીના દિવસે, એવું છે, જરૂરથી આવજો, અમે અહીંયા કલર લઈને તૈયાર જ હઈશું. અને કચ્છ ડિજિટલ એમ કહે છે, જાગૃતિ બેન તમે લાઈવ કેમ નથી થતા? અને તોફાની એમ કહે છે કે એક મોટા માણસ હારે આપણે નથી બોલતા, એવું છે. અને જાગૃતિબેન કહે છે મેં બંધ કર્યું ભાઈ. અને હીરાભાઈ ચુડાસમા લાઈવની અંદર પધારે છે, પધારો પધારો હીરાભાઈ અમારા લાઈવની અંદર ભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. જય માં ભવાની અસ્મિતાબેન ને તમને લાઈક સાથે.
જય ભવાની, જય ભવાની.
જય ભવાની માં ભાઈ. હીરાભાઈ પધારો પધારો ભાઈ. જાગૃતિબેન એમ કહે છે કે કરશું થોડા ટાઈમ પછી. અને કેકેપી ભાઈ કહે છે કે પ્રીતિબેનના મોરલા.
એમાં પ્રીતિબેન ના મોરલા યડે જાશે, એ યડે જાજે ને કાંઈ વડલે જાજે, અમાર પ્રીતિબેન ના મોરલા યડે જાશે.
પરેશ ખસિયા એમ કહે છે કે અનિલભાઈનું લગન ગીત ગાવાનું હતું, એવું છે, ગાઈ નાખીએ. સોના રૂપાના બાજોઠા ઢળાવો, પછી બાજોઠે હીરલા જડાવું, અનિલભાઈ વીર માનો રે. અને દિનેશભાઈ મકવાણા એમ કહે છે જય ભવાનીમાં હીરાભાઈ કલેજાને. અને રિયાબેન કહે છે કે thank you. અને હીરાભાઈ ચુડાસમા એમ કહે છે કે મામા મારી પદ્માને કહેજો.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. મામા મને જોશે નહીં તો રોશે આસુદાર, ઝરૂખે જોશે.
જાગૃતિબેન કહે છે અરે મિતુલભાઈ શું થઈ? અને તોફાન એમ કહે છે ગુડ નાઇટ. ને કચ્છ ડિજિટલ કહે છે હું ભાઈ તેમ લખ્યું. અને તોફાન એમ કહે છે કાંઈ નથી થયું.
ગાય થોડું. એમ પાયું.
કે કે કહે છે કે વંકલમાનું ગીત, એ કયું ગીત છે એ ખબર નથી ભાઈ. વંકલમાનું ગીત એવું તો પેલી
એ મારા મંકલમાં તમારું સપનું પૂરો કરશે કરશે, થશે લાખોમાં પગાર તમારે રે ગણી જઈને દુનિયા કરશે રે સલામ વાલા.
નેટ ચોટ દે આલે બધાને વહી જા જા દિયા.
એ મારે રોહિતભાઈ ને મારે લાય ડે જાશે, એ ડે જાજે ને કાંઈ વડલે જાજે, અમારે રોહિતભાઈ ને મારે લાય ડે જાશે. આહારે ઘડાયેલ ક્યાં બોલે, આહારે ઘડાયેલ ક્યાં બોલે, અમારે રોહિતભાઈ ને, અમારે રોહિતભાઈ ને મારે લાય ડે જાશે.
જાગૃતિબેન કે છે તો કેમ આમ લખો છો ભાઈ? અને જુસફ ખાનભાઈ લાઈવ ની અંદર પધાર્યા છે. જય માતાજી બેન, ઘણા time પછી લાઈવ ચાલુ કર્યું હો તમે. હા ભાઈ હા. અને તોફાન એમ કે છે શું લખું છો આમ? અને કચ્છ ડિજિટલ કે છે જાગૃતિબેન કેમ લાઈવ બંધ કરી દીધું, એનું કારણ શું છે, મને જવાબ આપી દેજો. અને દિનેશભાઈ કહે છે જય માતાજી મહેશભાઈ. અને ઇમરાનભાઈ કહે છે રિયા જાડીના મોરલા ઉડાડો.
રિયા જાડી.
રિયાબેન.
એમાં રિયા બેન મોરલા અડે જાશે, હે અડે જાજે ને કાંઈ વડલે જાજે, અમાર રિયા બેન મોરલા અડે જાશે.
કચ્છ ડિજિટલ કહે છે લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો મારા વાલા, લાઈક કરી નાખજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. કચ્છ અને તોફાની એમ કહે છે લાઈવ થાવ એને યારે બોલવાનું ખાલી. અને મુકેશભાઈ કહે છે બાપા સીતારામ દીદી, બાપા સીતારામ, બાપા સીતારામ, પધારો પધારો મુકેશભાઈ, અમારા લાઈવની અંદર ઘણા time પછી આપનું હાર્દિક સ્વાગત છે. અને જાગૃતિબેન કહે છે અરે એમ જ દાઉદભાઈ. દાઉદભાઈ કહે છે તો હું જાગૃતિબેન તમારા ઘરે નહીં આવું, લાઈવ ચાલુ કરશો તો જ આવીશ. અને કહે છે જાગૃતિ દીદીને બાપ. અને મુકેશભાઈ કહે છે 13મી લાઈક ડન. આભાર આભાર, ખૂબ આભાર મુકેશભાઈ. અને તોફાન એમ કહે છે આપણે કોઈના ઘરે નથી જવું હવે. અને એમ અઠવા એમ કહે છે માહિરભાઈને કયો ડિસ્કો કરે? માહિરભાઈ ડિસ્કો કરે છે પણ આમાં દેખાતા નથી, અને જાગૃતિબેન કહે છે બાપા સીતારામ મુકેશભાઈ.
એના પપ્પા કરે છે.
અને તોફાન એમ કહે છે મોટાના ઘરે ન જવાય. મુકેશભાઈ કહે છે કેમ છો દાઉદભાઈ? ને કચ્છ ડિજિટલ કહે છે મુકેશભાઈ એકદમ મજામાં. અને તોફાન એમ કહે છે જય દ્વારકાધીશ મુકેશભાઈ. અને રાજા મેલડીવાળા એટલે અમારા સંતોષભાઈ લાઈવની અંદર પધાર્યા છે, ડિસ્કો કરવા માંડ્યા છે. અને મુકેશભાઈ કહે છે મિતુલભાઈને જય દ્વારકાધીશ ને ગટુડા લાઈવની અંદર પધાર્યા છે અને વિજયભાઈના મોરલા ઉડાડવાનું કહે છે.
એ મારા વિજયભાઈને મોરલા અડે જાશે, હે અડે જાજે ને કાંઈ વડોદરા જાજે, અમારા વિજયભાઈના મોરલા અડે જાશે.
યુસુફ ખાનભાઈ કહે છે મેને ગીત ગાઈ નાખજો ને જાગૃતિબેન એમ કહે છે આમ ન ચાલે દાઉદભાઈ. કિશનભાઈ કહે છે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને મુકેશભાઈ કહે છે સંતોષભાઈને જય માતાજી. યુસુફ ખાનભાઈ ડિસ્કો કરવા માંડ્યા છે ને. અને સંતોષભાઈ કહે છે ઈશ્વર વડલાના મોજ, ઈશ્વર વડલા નહીં સોળ વડલા. અને જાગૃતિબેન કહે છે એમ ન ચાલે મિતુલભાઈ. અને સંતોષભાઈ હસવા મળ્યા છે. અને કિશનભાઈ વિરાણી કહે છે નેહલબેનના મોરલા થઈ જાય એકવાર લઈ લઈએ ભાઈ. અને જય શ્રી રામદેવ કિશોરવાળા કહે છે હાય જય રામદેવ પીર. તોફાની એમ કહે છે શું ન હાલે. મુકેશભાઈ કહે છે લાઈવ કરશું, કરવું કે ન કરવું તે જાગૃતિ દીદીની મરજી કહેવાય.
અને સંતોષભાઈ કહે છે 42માં મોરલા ઉડાડો એવું છે. અને રિયા અમરેલા કહે છે ઇમરાનભાઈ તમને સુપર ચેટ કરેલી છે એ બતાવતી નથી, એવું છે, આમાં બતાવતા નથી બેન. અને સંતોષભાઈ કહે છે એક એ કેમ ઝાંખા કેમ છો, એમાં નેટનો પ્રોબ્લેમ છે એટલે. અને સંતોષભાઈ કહે છે મુકેશભાઈની મોજને ભાવનગર આવેલા હતા. સંતોષભાઈ એમ કહે છે એમ કઈ જગ્યાએ? મુકેશભાઈ કહે છે જાગૃતિ દીદીને હેપી હોલી એડવાન્સમાં, એમ અમને નહીં કહેવાનું એમ ને. અને અમિતભાઈ પટેલ કહે છે જય માતાજી ભાભી, ભાઈને બેન કેમ છો? એકદમ મજામાં. અને એમ કે જેઠવા એમ કહે છે કે એકાદું કાચબાનું ગીત ગાવને, કાચબાનું જ નથી આવડતું. એક આપણે ઓલું આગળ નેહલબેનના મોરલા થઈ જાય એકવાર, અમારા કિશનભાઈ કહે છે.
હે મારે નેહલાબેન ના મારેલા યડે જાશે, હે યડે જાજે ને કાઈ વડલે જાજે. અમારા નેહલાબેન ના, અમારા નેહલાબેન ના મારેલા યડે જાશે.
અમારા ઓલા બેન એમ કહે છે કે આમાં સુપર ચેટ કલર પણ દેખાતી નથી, એનું કારણ શું હતું?
ઇમરાનભાઈ.
હા, આમાં દેખાતી નથી.
આવી જ નથી આમાં.
અને વિશાલભાઈ મકવાણા કહે છે 20 અને જાગૃતિબેન કહે છે એમ ન ચાલે મિતુલભાઈ. અને જય રામદેવ કિશોરવાળા કહે છે જાર રામદેવ કાસોર. અને મુકેશભાઈ કહે છે અસ્મિતા દીદી આડું લાઈ ચાલુ કરો, એવું છે. અને વિશાલભાઈ મકવાણા કહે છે મેલડીમાનું ગીત ગાઈ નાખો.
આઈ એમ મેલડી વાળા છીએ, મેલડી ના મેલડી ના દીવાના રે. સુપર સેટ આમાં દેખાતી નથી ઇમરાનભાઈ.
અને મુકેશભાઈ કહે ગુડ નાઇટ મિતુલભાઈ ને રાજા મેલડી વાળા. સંતોષભાઈ એમ કહે છે એક ફોન નથી કેમ ઉપડ્યો અને કામ હતું કેમ ફોન ન પડ્યો? પણ આમાં એવું છે સંતોષભાઈ ફોન આવેલો જ નથી ભાઈ. સંજયભાઈ કહે છે પીડીભાઈ ના મોરલા ઉડાડો.
હે મારે પીડી ભાઈ ને મારે લાય ડે જાશે, હે ડે જાજે ને કાઈ વલે જાજે. અમારા પીડી ભાઈ ને મારે લાય ડે જાશે.
તોફાની એમ કે છે ગુડ નાઇટ ને મુકેશભાઈ કહે છે દીદી હેપી હોલી, હેપી હોલી મુકેશભાઈ, હેપી હોલી. અને જાગૃતિબેન કહે છે નેટવર્ક ઇસ્યુ છે એવું છે. અને જય રામદેવ કિશોર કહે છે જય રામદેવ પીરનું ભજન થઈ જાય, રામદેવ પીરનું ભજન ગાઓ.
રાજા અજમલજીના બેટા વીરમદેવના વીરા રાણી હેતને તાર મારો હેલો સાંભળો વાણિયા ને વાણિયા જાત્રા એ જાય, બે રમતા પીને સોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો જી.
માહિર, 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 આ બાજુ વયો. અને રામદેવ કિશોર કહે છે જય રામદેવ પીરનું ભજન ને સંતોષભાઈ કહે છે વિશ્યમ જય ચૌહાણ શું કરે છે? અને અમારા ઇમરાનભાઈ ગિરાજ એટલે અમારા રિયાબેન તરફથી સુપર ચેટ બેન અત્યારે પહોંચી ગઈ છે, 40 આવી ગયા છે બેન. ખૂબ ખૂબ આભાર તમારો, દિલથી દિલથી આભાર છે બેન સુપર ચેટ કરવા બદલ. અને સંતોષભાઈ એમ કહે છે ભાવનગર વાળા વિશાલભાઈ ક્યાં ગયા? ભાવનગર વાળા વિશાલભાઈ એમના ઘરે છે. અને તોફાન એમ કહે છે કે મોટા માણસ આપણી હારે ન વાતું કરે એવું છે. અને મુકેશભાઈ કહે છે પાણીપુરી ખવડાવો દીદી, આવો આવો સોડવદરા આવો એટલે પાણીપુરી ખવડાવી દે. અને વિશાલભાઈ મકવાણા કહે છે હોળીનું એક ગીત ગાઈ નાખો.
હોળીનું ગીત આવે?
હોળીનું ન આવે પણ ઓલાનું આવે ને ધુળેટીનું. જમાવો.
કેસુડાના લીલા પીળા ફૂલ લે બોડે રે
કેસુડા મહેકે છે. અને કિશન
અંકિતાભાઈ મારલા યડે જાય છે ને કાંઈ વડલે જાજે અમારા યડે જાય છે.
તોફાન એમ કે છે કે હેપી કમળા હોળી, હેપી કમળા હોળી ભાઈ. અને સંતોષભાઈ કહે છે માઇક લઈને આવવું જોઈએ મારે, એવું છે. હા, એ વાત સાચી, માઇક લઈને આવજો. અને જુસફ ખાનભાઈ કહે છે તમે ગાઓ ને બેન, મને નથી આવડતું ભાઈ. અને જય રામદેવ કિશોર કહે છે રામાપીરનું ભજન ગાઈ નાખ્યું. અને સંતોષભાઈ કહે છે નેટ કેમ આવતું નથી લાગતું, નેટ નથી ચાલતું. અને જય રામદેવ પીર કહે છે જય રામદેવ પીર, અસ્મિતા બેન કેમ છો દીદી? એકદમ મજામાં હો ભાઈ, તમે કેમ છો? અને વિશાલભાઈ ના મોરલા મારા વિશાલભાઈ મકવાણા કે છે
એ મારે વિશાલભાઈ ને મારલા યડે જાશે, હે યડે જાજે ને કાંઈ વલે જાજે, અમારે વિશાલભાઈ ને મારલા યડે જાશે.
કાકા બોલાવે, જાતો કાકા બોલાવે પણ જાતો માહિર.
હે ગાયો ના હે ગોવાળી તું ગાયો લઈ એને આવજે, એવા વાસરડા હે રૂવે ને રૂંધીએ આવે માણા રાજ. એ હરે વિના હવે ન રેવાય રે ઓ ધવરાય રે, અમને હે વાલા વિના વાણ ના લેવાય રે ઓ ધવરાય રે અમને.
વિશાલભાઈ મકવાણા કે વિશાલભાઈ ના મોરલા લઈ જાય વાઘેલા વિશાલભાઈ આવી ગયા છે, ડાન્સ કરવા માંડે છે. મુકેશભાઈ એમ કે છે દીદી મારા મોબાઈલમાં ચોંટે છે કે બધાને ચોંટે? બધાને ભાઈ.
નેટ થોડુંક પ્રોબ્લેમ આવે છે.
રીતેશભાઈ કે છે પિયુષભાઈ ના મોરલા.
કે મારે પિયુષભાઈ ના મોરલા યડે જાશે, હે યડે જાજે ને કાંઈ ભલે જાજે, અમારા પિયુષભાઈ ના, અમારા પિયુષભાઈ ના મોરલા યડે જાશે.
અને આગળની કમેન્ટ છે અમારા ભાવેશભાઈ દાફડા લાઈક સાથે, જય માતાજી સીતારામ અસ્મિતાબેન, જય માતાજી, જય સીતારામ. ને વિશાલભાઈ કે છે મકવાણાનું ગીત ગાઓ. એ નેટ કરવાનું છે. મકવાણાનું ગીત. મકવાણાનું ગીત. ગરવી રે ગુજરાતમાં મકવાણાનો વટ છે.
ગાઈ નાખ.
તમે ગાઓ.
એક ગરવી રે ગુજરાતમાં મકવાણાનો વટ છે તમારો, તમે વાલા વાલા લાગો, તમે પ્યારા પ્યારા લાગો, મકવાણાનો વટ છે તમારો.
અને અમારા એમ કે જેઠવા કે માહિરભાઈને કયો તો એકવાર ચોક કરી દે. અને મુકેશભાઈ કહે છે કે દીદી જાગૃતિ દીદીના મોરલા ઉડાડો. અમાર જાગૃતિના મોરલા ઉડી જાજે, ઉડી જાજે ને અમે વટલે જાજે, અમાર જાગૃતિના, એ અમાર જાગૃતિના મોરલા ઉડી જાજે. અને મુકેશભાઈ કહે છે ભાવેશભાઈ જય રામાપીર. અને વિશાલભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. જય રામદેવ પીર વાળા કહે છે જય રામદેવ પીર મુકેશભાઈ. અને રાજુભાઈ મકવાણા લાઈવ ની અંદર પધાર્યા છે. જય માતાજી લાઈક સાથે બેન. જય માતાજી, જય માતાજી, પધારો પધારો, અહીં બેજા. અને જાગૃતિબેન એમ કે છે માહિરભાઈ ની મોજ. હા ઓ ભાઈ, જો અમારા માહિરભાઈ ની મોજ છે. અને અમારા એ નહીં. અને આગળની કમેન્ટ છે ભાવેશભાઈ ની જય માતાજી સીતારામ મુકેશભાઈ. અને વિપુલસિંહ ગાણોલ થી આવી ગયા છે. ગાણોલ ગામના મોરલા ઉડાડો.
કેવો?
ગાણોલ ગામ.
એ મારે ગાણોલ ગામના મોરલા યડે જાશે, હે યડે જાજે, યડે જાજે. અમારા ગાણોલ ગામના, એ અમારા ગાંડોળ ગામના મોરલા યડે જાશે. આહારે ઘડાયેલ ક્યાં બોલે, આહારે ઘડાયેલ ક્યાં બોલે. અમારા ગાંડોળ ગામના, એ અમારા ગાંડોળ ગામના મોરલા યડે જાશે.
રિયા અજમેરા કહે છે બહુ જ ઝાંખું દેખાય છે, નેટ સારું નથી. એવું છે રિયાબેન, નેટ હવે આપણે આવી જશે થોડીક વારમાં. અને રાજા મેળવા સંતોષભાઈ એમ કહે છે મારી લાઈવમાં આવો. એવું છે, તમારે કેટલા વાગે લાઈવ કરો છો મને જરૂરથી કહેજો. અને મુકેશભાઈ એમ કહે છે ભાવેશભાઈ જય માતાજી સીતારામને. તોફાની એમ કહે છે કે જય દ્વારકાધીશ ભાવેશભાઈને. જય રામાપીર વાળા કહે છે અસ્મિતાબેન એકવાર રામાપીરનું ગીત ગાઓ અને તમે એમ ગાઈ નાખી. હાલો. રામદેવ વીરમદેવ રમતા વડલા હેઠ જો, રામદેવ વીરમદેવ રમતા વડલા હેઠ જો, એવા આવીને ઊભા રે પોકરણ શહેરમાં. અને વિશાલભાઈ એમ કહે છે ચકલા કોઈ દી બાર ના બને ગીત ગાઓ. ગીત મને જેવું તેવું જ ફાવે છે.
બોલ. ચકલા કોઈ બાજ ન બની કે એ ગીત મને જેવું તેવું ફાવે છે, અત્યારે યાદ નથી આવતું. અને પિન્ટુભાઈ એમ કે છે, પિન્ટુભાઈ ના મોરલા, પિન્ટુભાઈ મોરલા.
ઉડાન.
ઉડાન લો ને, બીજા વાટે બેઠા.
એ મારે પિન્ટુભાઈ ના મોરલા યોડે જાશે, એ યોડે જાજે, યોડે જાજે. અમારા પિન્ટુભાઈ ના, એ અમારા પિન્ટુભાઈ ના મોરલા યોડે જાશે.
મુકેશભાઈ કે જાગૃતિ દીદી જમી લીધું ને? અને જય રામદેવ પીરવાડા કે છે, જય દ્વારકાધીશ. મિતુલભાઈ ને વિપુલસિંહ કે છે, ગાણોલ ગામના મોરલા ઉડાડી દીધા. જાગૃતિબેન કે હા મુકેશભાઈ ને હેતલબેન આવી ગયા છે લાઈવની અંદર ને જય મોગલમાં કે છે, જય મોગલમાં બેન. મુકેશભાઈ કહે છે, જાગૃતિ દીદી તબિયત પાણી કેમ છે? ને તોફાની એમ કહે છે, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર. અને રીતેશભાઈ એમ કહે છે કે તમારું લાઈવ ખૂબ જ મજા આવે છે, thank you. આભાર આભાર, ખૂબ ખૂબ આભાર ભાઈ, દિલથી આભાર છે તમારો. અને જાગૃતિબેન કહે છે મજામાં હો મુકેશભાઈ, તમને કેમ છે? અને વિપુલસિંહ કહે છે રામદેવ પીરનું એક સોંગ થઈ જાય તો આવડ્યું એવું ગાઈ નાખ્યું છે. અને જુસફ ખાનભાઈ કહે છે મોરલા ઉડાડ નાખો બેન, અમાર જુસફ ખાનના મોરલા ઉડી જાજે.
ઉડાડ નાખ.
ગાઓ, ગાઓ.
એ મારે જુસફ ખાન ના મોરલા યોડે જાશે, એ યોડે જાજે, યોડે જાજે. અમારે જુસફ ખાન ના મોરલા યોડે જાશે. હારે ઘડાયેલ ક્યાં બોલે, હારે ઘડાયેલ ક્યાં બોલે. અમારે જુસફ ખાન ના, એ અમારે જુસફ ખાન ના મોરલા યોડે જાશે.
જુસફ ખાનભાઈ ડાન્સ કરવા માંડ્યા. અને જોજસરા વલ્લભભાઈ કહે છે જય માતાજી.
તારું નેટ શરૂ કરી નાખ.
હા. જસ કાકા બોલે, જસ કાકા શરૂ જ ચાલો, તેના કાકા બોલો છો. અને જુસફ ખાનભાઈ ડાન્સ કરવા માંડ્યા ને રોજસરા સુરેશભાઈ કહે છે જય માતાજી, જય વેલનાથ. મુકેશભાઈ ને કહે છે.